કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતના પૂર્વ વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન રાજીવ ગાંધીની છબીને હાર અર્પણ કરીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ અવસરે પક્ષના આગેવાનો અને કાર્યકરોએ રાજીવ ગાંધીના રાષ્ટ્રહિત યોગદાનને યાદ કરીને તેમનું સન્માન કર્યું હતું. તેમણે યુવા ભારતના નિર્માણ માટે કરેલ પ્રયાસો, માહિતી પ્રૌદ્યોગિક અને સંચાર ક્ષેત્રે લાવેલા પરિવર્તન તથા પંચાયતી રાજ મજબૂત બનાવવા પ્રયાસોનો સ્મરણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિવિધ નેતાઓએ રાજીવ ગાંધીના વિચારોને નવતર પેઢી સુધી પહોંચાડવાની પ્રતિજ્ઞા લીધી હતી અને દેશ માટે તેમના વિઝનને આગળ વધારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા કક્ષાના અનેક આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રામદેવસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
આજે ભારતના પૂર્વ વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીની ચોત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા એમને શ્રદ્ધાસુમન અર્પણ કરી અને એમના કરેલા કાર્યોને આજે યાદ કરી કે જે સમયે એમના વડાપ્રધાન બન્યા ત્યારે એમને દેશની અંદર સુશાસન માટે જે વ્યવસ્થા ગોઠવી એમાં પંચાયતી રાજ, પંચાયતી રાજની અંદર જે પંચાયતને આપવામાં આવતા અધિકારો, ત્યારે પણ રાજીવ ગાંધીજીએ પંચાયતોને સીધી રીતે સત્તા આપવામાં આવે અને એની ભાગીદારી દેશના વિકાસમાં વધે એના માટે એમને જે સ્વપ્ન સેવ્યું હતું એને બંધારણીય રૂપ આપી અને પંચાયતી રાજની સ્થાપના કરી. ત્યારબાદ ટેકનોલોજીનો યુગ, જે ત્યારથી જ આપણે કહીએ કે દેશે જે ટેકનોલોજીમાં પ્રગતિ કરી હોય તો માનનીય શ્રી વડાપ્રધાન રાજીવ ગાંધીજીના સમયમાં ટેકનોલોજીએ ખૂબ હરણફાળ પ્રગતિ કરી. આપ જાણો છો તેમ જે શ્યામ પિત્રોડાને વિદેશથી અહીંયા બોલાવી અને એમના હાથમાં જે ટેકનોલોજીનો જે પ્રારંભ કરાવ્યો કે ટેકનોલોજીના ક્ષેત્રે દેશ ઉન્નતિ કરે એવા કાર્યો પણ કરવામાં આવ્યા. અને જે મોટરની અંદર જે આપણી પાસે ત્યારે ફિયાટ અને એમ્બેસેડરનો જમાનો હતો એ સમયથી આગળ વધારી અને નવા નવા ઉદ્યોગો સ્થાપિત કરી, જે આપ જાણો છો એમ અત્યારે ઓડીથી કરીને મર્સિડીઝ આ તમામ પ્રકારના નવા વ્હીકલો આપણે અહીંયા જ્યારે આવવા માંડ્યા તો આનો જે ખરેખર શ્રેય જાય કે દેશની અંદર આ બધા વાહનોને આવવાની છૂટ પણ એ સમયે આપવામાં આવી, જેથી કરીને દેશ પ્રગતિ કરી શકે. એ એવા ઘણા બધા છે આરોગ્યની ક્ષેત્રે અને તમામ ઉદ્યોગોની અંદર રાજીવ ગાંધીએ પ્રગતિ દેશને થાય એવા પ્રયત્નો કર્યા છે. તો આ સમયે માનનીય શ્રી વડાપ્રધાન, પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીજીને કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરી અને એમના કાર્યોને હરહંમેશ યાદ કરી અને દેશના લોકોનું કેમ વધારેમાં વધારે કોંગ્રેસના કાર્યકરો દ્વારા જે અત્યારે જે જે શાસન ચાલી રહ્યું છે એની અંદર આપણે લોકો આ શાસનને પડકાર આપી અને કોંગ્રેસનું સ્થાપન શાસન પાછું સ્થાપિત થાય એવા પ્રયત્નો કરવા માટે આજ સૌએ નેમ વ્યક્ત કરી.